નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સીદસર રોડ પર આવેલ શિવાલય રેસિડેન્સીમાં એક સાથે બે મકાનમાં ચોરીની ઘટના બનતા પોલીસે તપાસ હાથ ધરી છે. શિવાલય રેસિડેન્સીમાં આવેલ રાજેન્દ્રભાઈ કાંતિલાલ ચૌહાણના મકાનમાંથી તસ્કરો સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમ મળી કુલ રૂપિયા પંચોતેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઉપરાંત બાજુમાં આવેલ મકાનમાંથી પણ રોકડ રકમ અને ઘરેણાં મળી કુલ રૂપિયા પંચાણું હજારની મત્તાની ચોરી થઈ હતી. આ ઘટના અંગે ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસ, ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી.